કથાનું પ્રાગટ્ય, કથા સાંભળવાનો હેતુ, એનું મહત્વ શું છે? પણ આપણા પુરાણમાં જે ભાગવત કથા જે રાજાએ સાંભળી એ રાજા, આપણે આ કથા ત્યાંથી શરૂઆત થઈ છે. આપણે ત્યાંથી આ કથા શરૂઆત પરીક્ષિત રાજાથી કરી છે. ઘણા બધા પુરાણ, અઢાર પુરાણ લખાઈ ગયા છે. આ તો સમુદ્ર છે, એ ખૂટે નહીં, પણ આ કથા આપણે પરીક્ષિત રાજાથી આપણને સમજૂતી આપી કે પરીક્ષિત રાજા કોણ છે, એ પરીક્ષિત રાજાને કથા સાંભળવાની શું જરૂર પડી, એના વિશેની આ કથા. હું કે તમે કાંઈ જાણતા નથી, પરંતુ કથાના સાનિધ્યમાં જવાનો હેતુ યુવા પેઢી ધર્મમાં જાગૃત બને અને સારા કાર્યો કરે આવી અપેક્ષા સાથે આપણે કથા સંભળાવતા હોય છે અને યુવા પેઢી કથા સાંભળવા જતી હોય છે. તો પરીક્ષિત રાજાનો પરિચય કરાવી પેલા પરીક્ષિત રાજા કોણ છે, એને શ્રીમદ ભાગવત કથા કોણે સંભળાવી, કયો નગર છે, કઈ પવિત્ર નદી છે, કોણ વક્તા છે, મહારાજ પરીક્ષિત રાજાનો શું અપરાધ છે, જે કથા સાંભળવાથી એમને મોક્ષ મળતો હોય, એ કથા મને જે કાંઈ યાદ હોય એ આ પુરાણની માલિપા આપની સમક્ષ હું રજૂ કરું છું. કોઈ ભૂલ આવે તો માફ કરજો, કારણ કે હું કોઈ સંત નથી, કોઈ ભક્ત નથી, કોઈ કથાકાર નથી, પણ માત્ર મને જે કાંઈ યાદ છે કે જે કાંઈ વાંચ્યું છે એ પ્રમાણે આપ સમક્ષ આ કથાનું સાનિધ્ય છે. મહારાજ પરીક્ષિતનો પરિચય. મહારાજ પરીક્ષિત રાજા જ્યારે એ અભિમન્યુ, અભિમન્યુના પુત્ર એટલે પરીક્ષિત, સમય જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવ કૌરવનો પૂર્ણ થાય ત્યારે ભગવાન કૃષ્ણને મૂકવા માટે રથને બોલાવવામાં આવ્યો. જાઓ, યુધિષ્ઠિરે હુકમ કર્યો કે હવે દ્વારકા મૂકી આવો. ભગવાન માટે રથ આવી ગયો સોનાનો.
આ રથમાં ભગવાન પેગડા પર પગ મૂકીને રથમાં બેસવા જાય ત્યારે એને અવાજ આવે છે કે અબળા નારી પાસ દોડતા દોડતા આવતા હોય છે. ભગવાન કૃષ્ણ પાછું વાળીને જોયે તો એક નારી દોડતા, અબળા નારી આવે છે. કેમ તમે દોડતા આવો છો? પ્રભુ, અત્યાર સુધી તમે પાંડવોનું રક્ષણ કર્યું, હવે આ એક પાંડવનું તમારે રક્ષણ કરવું પડશે. કે કોણ? કે મારા ગર્ભમાં છે. કે કેમ? કે એને મારનાર મારી પાછળ અસ્વસ્થામાં આવે છે. ઓહો, અસ્વસ્થામાં એનો નાશ કરી શકશે? કે હા, એની પાસે જે બાણ છે એ અગ્નિશસ્ત્ર છે. એટલે ભગવાને આ બાળકનું રક્ષણ પુત્રના ગર્ભમાં કર્યું. એ બાળકનો જન્મ ધારણ થયો, એનું નામ પરીક્ષિત રાખવામાં આવ્યું. જે નગરમાં રહે એ નગરનું નામ હસ્તિનાપુર છે. પાંચ હજાર વર્ષ પહેલા આ નગર હસ્તિનાપુર હતું. અત્યારના સમયમાં આ નગરનું નામ દિલ્હી રાખ્યું છે. આ હસ્તિનાપુરની માલપા પાંડવોને કૌરવ બે પક્ષ હતા. પણ જ્યારે આ બાળકનું રક્ષણ કર્યું, બાળકનો જન્મ ધારણ થયો, ગાર્ગીવ નામના મુનિ એમને ઉત્તરાએ કીધું કે હે ગુરુદેવ, આ બાળક મોટો થતા કેવી વ્યક્તિ બનશે? તો આપણે વિચાર કરીએ કે જ્યારે ભવિષ્ય જોવામાં આવે તો આપણું પાંચ તત્વનો દેહ બનાવ્યો છે. આ પાંચ તત્વનું પૂતળું છે. પાંચ તત્વમાં એક હાથની રેખા અને એક મસ્તકની રેખા, એ આવતીકાલનું ભવિષ્ય જોઈ શકે છે કે તમારે કેટલી તકલીફ પડશે, તેમાં કેવા વ્યક્તિ બનશો, કેવું કેવું તમને મળશે. આ બધું આપણા કપાળમાં અને હાથની રેખામાં દોરાયેલું છે. પણ એનો જ્યોતિષકાર હોય એ જોઈ શકે અને એ એનું ભવિષ્ય ભાખી શકે કે કેવી વ્યક્તિ બનશે, કેટલી કઠિનતા પડશે, કેટલી તકલીફ પડશે, શું ઘટના બનશે, એ બધું ભવિષ્ય કોઈ એનો જ્યોતિષકાર હોય જોઈ શકે. કે તમારી પાસે ગમે એટલા સંગીત પડ્યા હોય પણ એનો બજાવનાર ન હોય તો એ સંગીતની મજા નથી.
પણ જો એનો બજાવનાર બાજીગર હોય તો એ સંગીત સાંભળવાની મજા છે, કારણ કે એનો બાજીગર છે, એનો વગાડનાર છે, એટલે આપણને સંગીત ગમે છે, એનો બાજીગર હોવો જોઈએ. એમ આનો જ્યોતિષકાર હોય એટલે ગાર્ગી મુનિ એમની એ બાળકની, ઉત્તરાના પુત્રની હાથની રેખા જોઈ, મસ્તકની રેખા જોઈ અને ઉત્તરાને કીધું, અરે તમારો પુત્ર તો મહાન બનશે. મહાન શબ્દ લાગે એ કોઈ જેવી તેવી મૂર્તિને ન લાગે, એ કાંઈક સમાજનું કલ્યાણ કરતો હોય, સમાજના હેતુ માટેનું કામ કરતો હોય, ધર્મ માટે કામ કરતો હોય, પોતાની વાણી, વિચાર આ બધું સંયમતા હોય અને સમજદાર વ્યક્તિ હોય અને સમાજનું કલ્યાણ કામ કરતો હોય, એવી વ્યક્તિને મહાન શબ્દ લાગે. એટલે વિચાર થયો કે આ તો આવો વિવેકી બનશે. ઉત્તરા ખુશ થઈ ગયા કે મારો દીકરો આવો મહાન બનશે. બીજો શબ્દ કીધો, લોકોનો પાલક અને લોકોનો ચાહક. તો લોકોનો પાલક એટલે કે લોકોનું પાલન કરનાર. લોકોનું પાલન કયે કરે? તેને સુખ દુઃખની ખબર પડતી હોય, કોઈની ગરીબાઈ કેવી છે, દુઃખ કેવું છે, પરેશાની કેવી છે, એ જેને જાણકારી હોય એ એની સામે ધ્યાન દોરે કે બોલો આપણી શું પરિસ્થિતિ છે. લોકોનો પાલક છે, લોકોનો ચાહક, પણ સારું કામ કરે એને સમાજની પાસે એની ચાહના હોય કે એના જેવી વ્યક્તિ, એના જેવી વિભૂતિ નો થાય, સમાજનું બધું સમજી શકે છે. આવા શબ્દો ગાર્ગી મુનિએ આ બાળકની મસ્તકની રેખા, હાથની રેખા જોઈ અને ઉત્તરાને આટલા શબ્દો કીધા કે આવો મહાન લોકોનો પાલક અને લોકોનો ચાહક બનશે. પણ ઋષિમુનિ જોઈને અટકી ગયા વાત કરતા કે કેમ અટકી ગયા? કે એક વાત પડી છે. કે શું વાત છે? કે આના જીવનમાં એક ભૂલ થાય અને એ ભૂલને ખાતર એનો નાશ થાય. ત્યારે વિચાર થયો કે એટલા સારા કામ કરતો હોય અને એવી એક ભૂલ કઈ હશે, કેવી હશે કે જેને ખાતર એનો નાશ થઈ જાય. તો આ મહાન પરીક્ષિત રાજા બાળક જ્યારે મોટા થાય અને હસ્તિનાપુરની ગાદી ઉપર આવે ત્યારે મહારાજ પરીક્ષિત રાજા જે રાજનગરની માલપા હસ્તિનાપુરમાં જે દ્રશ્ય જોયું, એ એવું દ્રશ્ય જોયું કે ગાય માતા ઊભા છે, એક બળદ ઊભો છે, વચ્ચે કાળો માણસ, એના હાથમાં હથિયાર, હથિયાર દ્વારા આ બળદના પગને કાપે એવા બળદના ત્રણ પગને કાપી નાખ્યા. ચોથા પગને કાપવા જાય ત્યારે એ સમયમાં મહારાજ હસ્તિનાપુરના મહારાજ પરીક્ષિત રાજાનું આગમન થઈ ચૂક્યું. મહારાજ પરીક્ષિત રાજા સમજદાર હતા. આપણે અત્યારે રોડ ઉપર જતા હોય, રસ્તા ઉપર જતા હોય, કોઈ પણ ઘટના બને, અકસ્માત બને તો આપણે સેલ્ફી લેવા મની, મોબાઈલથી જોવા મની, ફોટા મની પાડવા. પણ જે માણસ ઘવાયેલી વ્યક્તિ છે એની પહેલા સારવાર કરવી. સેલ્ફી ને ફોટા પાડવાનું આ બધું પછી રખાય, પણ જે ઘાયલ અવસ્થાને એને તાત્કાલિક એને સુવિધા મળે એવી સેવા મળે એવું કાર્ય પહેલા કરાય. પણ એ મહારાજ પરીક્ષિત રાજા સમજદાર વ્યક્તિ છે. એને બળદને પૂછ્યું, તમે કોણ? ત્યારે બળદે પૂછ્યું કે હું તો ધર્મ છું. બળદને વાચા થઈ કે હું ધર્મ છું, ચાર પાયા ઉપર ઊભો છું. ધર્મના ચાર પાયા, ધર્મના ચાર પાયા છે. પેલો પાયો સત્યનો, બીજો જપ તપ, ત્રીજો પવિત્રતા અને ચોથો દયા. આ ચાર ધર્મના પાયા છે. એમાંથી ત્રણ પાયા ખંડિત કર્યા. પેલો સત્ય, બીજો જપ તપ, ત્રીજો પવિત્રતા. કારણ કે સમાજ આપણે, હું ને તમે બધા એમાં સામેલ છે. આપણા સ્વાર્થ માટે કાંઈ ખોટું બોલવું પડે, ખોટું કરવું પડે તો હું ને તમે એમાં પાછા નથી પડતા. એટલે સત્યનો એને પગ કાપ્યો કહેવાય. બીજું જપ તપ. મારા જેવા કોઈ આ કોઈ કથા સંભળાવવા આવે, જ્ઞાન સંભળાવવા આવે, પણ એમાં કદાચ એમ કહે કે આમાં કોઈ ભગવાન નથી, કોઈ દેવી દેવતા નથી, તેનું આપણે સીધું અનુકરણ કરી કહો આ કઈ કરાય નહીં. એટલે જપ તપ જે કોઈ પૂજા પાઠ કરતો હોય, નિત્ય કર્મ કરતો હોય, એને વિચાર થાય કે હારું આ સત્ય છે કે ખોટું છે, એટલે એ જપ તપનો નાશ થાય. ત્રીજું પવિત્રતા. ગમે ત્યાં શેર પાટણમાં જઈ અને ગમે ત્યાં ગમે એની ભેગું ગમે પાત્રમાં આપણે ભોજન કરી લેવું, કાંઈ પણ અખાજ ખાઈ લેવું એ યોગ્ય નથી. એટલે પવિત્રતા નાશ પામી. એટલે પરીક્ષિત રાજા વિચાર કર્યો કે આ કળજુગ ત્રણ અપરાધ કર્યા, હવે અપરાધથી સમાજની બહાર તમને મૂકવામાં આવશે.
સમાજની બહાર જગ્યા આપી કે ભાઈ તમારો શરાબમાં વાસ, તમારો પરમાટીમાં વાસ અને કોઈ કપટ પાખંડમાં વાસ. કોઈને છેતરીને કાંઈ લેવાય નહીં, કોઈ પાખંડ કરાય નહીં. જીવનની માલપા જો સત્યથી હાલવું હોય તો નિર્મળ બનવું પડે. તો આ ત્રણ જગ્યા આપી દીધી. એને મહારાજ પરીક્ષિત રાજાના પગને સ્પર્શ કર્યો. મહારાજની જય હો. આ હસ્તિનાપુરના નરેશ મહારાજ, હું અપરાધી છું. અપરાધના કારણે મેં ત્રણ અપરાધ કર્યા. ત્રણ અપરાધથી સમાજની બહાર તમે મને ત્રણ જગ્યા આપી, પણ મારા કદાચ સારા ગુણ હોય, એ ગુણને લઈ એકાદી સારી જગ્યા આપો કે માગો. ત્યારે સુવર્ણમાં એને માંગણી કરી. સુવર્ણ એટલે સોનું, કે તથાસ્તુ તારો સોનામાં વાસ. એટલે આપણને સોનાની માયા છે કે વધુ પડતું આપણે સોનું પહેરી, વધુ પડતું બનાવી, પણ એ દાગીનો કદાચ કોઈ એક તોલાનો કોઈ ગુમ થઈ જાય, ખોવાઈ જાય, કોઈ લઈ જાય, તો જે પરિસ્થિતિ થાય એ આપણને ખબર પડે કે કેવી પરિસ્થિતિ ઊભી થાય છે, કેટલું દુઃખ પડે છે, કેટલી તકલીફ પડે છે. કારણ કે ત્રણ દિવસ સુધી આપણને નીંદર ન આવે, ખાવું કે ભાવે નહીં, કે એક તોલાનો દાગીનો પડી ગયો. છતાં એમાં માયા છે આપણી, કેટલું સોનું બનાવવું, એટલા દાગીના પહેરવું, એટલો દાગીનો લઈ આવવું, આ માયા છે. હવે આ બાજુ મહારાજ પરીક્ષિત રાજા એ રાજમહેલમાં જાય છે. રાજમહેલમાં એનો પાંડવોનો પટારો પડે. પટારા પર લખાણ હતું કે પટારો કોઈ ખોલતા નહીં. પણ આ પટારો જ્યારે ખોલવામાં આવ્યો ત્યારે સોનાનો મુંગટ નીકળ્યો. મગધના રાજા જરાસંઘનો મુંગટ છે. આ જરાસંઘનો જે કમાઈ હતી એ એવી કમાઈ હતી કે કોઈ પાસેથી બળજબરીથી, મારકૂટથી દ્રવ્ય ભેગું કરવું. દ્રવ્ય એટલે પૈસા, હીરા, માણેક, મોતી, સોનું, જે કાંઈ ગણો હોય એની માલપા આવી જાય. તો આપણે કોઈને પાખંડ કરી, કપટ કરી, છેતરપિંડી કરીને કાંઈ દ્રવ્ય લઈ લેવું, આપણી શક્તિ પ્રમાણે બળજબરી કરી, મારકૂટ કરીને લઈ લેવું, છેતરપિંડી કરીને લેવું, આ બધું શોભે નહીં.
એવું આ જરાસંઘે સોનું ભેગું કરીને મુંગટ બનાવ્યો અને એમાં આ કળજુગ બેઠો. હવે બે વ્યક્તિ સજ્જન વ્યક્તિ ભેગી થાય ને તો એ સારા વિચાર કરે કે સમાજ માટે શું કરવું જોઈએ, સમાજને કાયમ આવે કઈ શું કેવો કાર્યક્રમ કરવો જોઈએ, આવા વિચાર કરે. પણ દુર્જન જો ભેગા થાય તો સમાજનો કેમ નાશ થાય એવા વિચાર કરે. તો આ કળજુગને જરાસંઘ બે મુંગટમાં છે. આ મુંગટ હસ્તિનાપુરના મહારાજ પાંડવ પુત્ર અર્જુનના અભિમન્યુ કહેવાય અને અભિમન્યુના પુત્ર એટલે પરીક્ષિત રાજા. એમની માતાનું નામ ઉત્તરા. આ પરીક્ષિત રાજા જ્યારે મુંગટ સાફસૂફ કરી પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો અને મસ્તક ઉપર ધારણ કર્યો તો સોનાના મુંગટમાં બે વિભૂતિ બિરાજમાન છે, એક જરાસંઘ અને બીજો કળજુગ. એની બુદ્ધિ ભ્રષ્ટ કરી કે હે રાજન, તો પાંડવ પુત્ર, તારે વનમાં જવું જોઈએ શિકાર માટે અખેટમાં. મહારાજ પરીક્ષિતને વિચાર થયો કે હું તો રાજા છું, મારો રાજનૈતિક ધર્મ શું છે? રાજ પ્રમાણે એ વનની માલિપા રાજના માણસોને કીધું કે રથ ઘોડા તૈયાર કરો. રથ ઘોડા તૈયાર કરી અને રથમાં બેસી અને વનમાં આવે છે. ઉનાળાનો સમય છે, ભગવાન નારાયણ તેપાસ ખૂબ અગ્નિ વર્ષે છે, તાપમાન સૂર્ય દેવતાનું. એવા સમયમાં મહારાજ પરીક્ષિત રાજાને તરસ લાગી. રાજના માણસોને હુકમ કર્યો, જાઓ ચાર દિશામાં જાઓ, પાણીની વ્યવસ્થા કરો. બધા પાણી ગોતવા માટે ચારે દિશામાં નીકળી પડ્યા. ઉત્તર દિશામાં એક ઋષિમુનિનો આશ્રમ, આશ્રમની માલપા સંત મહાત્મા ઋષિ બેઠા છે, એ સમાધિમાં લીન છે. એને કોઈ જાતની કાંઈ ખબર નથી કે મારા આશ્રમમાં કોણ આવ્યું કોણ ગયું. એ તો સમાધિમાં છે, પદ્માસન વાળી સમાધિમાં બેઠા છે, એને કોઈ જાતની ખબર નથી. પણ રાજનો માણસ આવી એને પાણી ભરેલી નાયડું જોઈશે, બધું જોયું, પણ ઋષિ મહાત્મા પાસે એને માંગણી નથી કરી, કોઈ પાણીની માંગણી નથી કરીને મારતા ઘોડે પાછા આવી અને મહારાજ પરીક્ષિત રાજાને વાત કરી, એટલે કે કાન ભંભેરણી કરી. જે જોયું છે એનાથી વધારે બોલ્યા. મહારાજની જય હો, હસ્તિનાપુરના નરેશને જય હો. મહારાજ, આપ ત્યાંના રાજા છો અને આપની ભૂમિકા અને આપની ભૂમિકામાં કોઈ સાધુ સંત તપ કરે, આશ્રમ બાંધે અને આપને પાણીની ના પાડે, આપના માટે પાણી પણ ન આપે, તો તો પછી આને ભજવાથી શું થાય? મહારાજ પરીક્ષિતને વિચાર આવ્યો, કારણ કે વાત સાંભળી છે એની દ્રષ્ટિ સામે જોયું નથી. આપણે ઘણી કહેવત છે કે રાજાઓને સાંભળવા માટે કાન છે પણ જોવાની દ્રષ્ટિ નથી. આ ત્યાંથી આ શબ્દ લાગુ પડ્યો. એને જોયું નહીં, એને એની વાત સાંભળી લીધી, એને યોગ્ય માન્યો કે આ સાચું કહેતો હોય છે, આ વ્યક્તિ ખોટી છે સાચી, એનું કોઈ પ્રમાણપત્ર નહોતું કે ભાઈ એનું કઈ ભાઈ કઈ બિલો લાયસન્સ નહોતું કે ભાઈ તું સાચો છો ખોટો છો, એવું કઈ માંગણી કરવામાં ન આવતી. એ એમ કે મારા તમને આમ કીધું આવી રીતે છે એટલે માની લેવાનું. એટલે મહારાજને વિચાર થયો કે મને પાણીની ના પાડી, મારતા ઘોડે આવ્યો. વિચાર થયો કે તો આ સાધુને હું જીવવાનો હતો, હમણાં ધડથી મસ્તક જુદું. એ મારતા ઘોડે પરીક્ષિત રાજા આશ્રમ સુધી પહોંચી ગયા. એમને તલવાર ખેંચી, મસ્તક ઉપરથી મુંગટ હટાવ્યો અને સત્ય બેઠું. સત્ય બેઠું એટલે કીધું કે હે રાજન, તું વિચાર કર, તું કોણ છો? એક ક્ષત્રિય છો અને ક્ષત્રિય થઈ અને સાધુ ઉપર વાર કર તો તો તારી જનેતાને, જન્મદાતાને લાંછન લાગે. કોઈ સાધુ ઉપર ક્ષત્રિયથી વાર ન થાય અને તું ક્ષત્રિય ઉઠી એક સંત ઉપર વાર કરીશ. ઋષિ મુનિ તો સમાધિમાં બેઠા, શું ઘટના બની ખ્યાલ નથી. પણ વળી પાછો મુગટ એને માથા પર ધારણ કર્યો. પાછા બે વિભૂતિ બેઠી, જરાસંધ અને કળજુગ. બુદ્ધિ ભ્રષ્ટ કરી, જા રાજા, તું મારને તો કાંઈ નહીં પણ કાંઈક સજા કરી. અને સજાના રૂપમાં એ સર્પ લઈ એની ડોકમાં નાખી દીધો. જે ઋષિનું નામ શ્રમિક ઋષિ. આ શ્રમિક ઋષિની ડોકમાં પાંડવ પુત્ર મહારાજ પરીક્ષિત રાજાએ એની ડોકમાં સર્પ નાખ્યો. આપણી ભજનીકો ભજન ગાતા હોય ત્યારે એ ભજનની કડીમાં આવતું હોય છે. આપ બધા ભજન સાંભળતા હો તો ખ્યાલ હોય કે ભજન શું કહેવા માગે છે. જે ભજન હતું એક કડી હું બોલું ભજનની કે જે પરીક્ષિત રાજાને લાગુ પડે એ જ કડી.
કે પરીક્ષિત રાજાને જને અજ્ઞાન ઉપજારે, આ ઋષિના ગળામાં નાખો સાપ, મન હમજા વિના, એ મન હમજા વિના. સાત સાત દિવસે ને રાજા આ સર્પદંશ થાશે રે. આવા રે એ ઋષિએ આપ્યા શ્રાપ, મન સમજા વિના, એ મન સમજા વિના. ઇન્દ્ર રાજાને જને અજ્ઞાન ઉપજારે, ગૌતમના ઘરે રહ્યા મન સમજા વિના, એ મન સમજા વિના. એક પાંડવ પુત્ર પરીક્ષિત રાજાથી કથા આપને સંભળાવી કે પરીક્ષિત રાજાને શું ઘટના બની, એને કેમ શ્રાપ લાગ્યો, એને મોક્ષ કેવી રીતે મળે, એની કથા આપની સમક્ષ મેં રજૂ કરી.
કથાના વીડિયો.
જોવા માટે આપ શેર કરજો, લાઈક કરજો અને કથાનું સાનિધ્ય આપ બરાબર સાંભળજો એવી મારે આપની અપેક્ષા છે.